ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટલાદ કિન્નર અખાડા દ્વારા ધર્માંતરણ પર રોક લગાવવા આવેદનપત્ર આપ્યું. ભગવાન શ્રી રામચંદ્રના વનવાસથી પર- પરત પરત આગમન વખતે શ્રી રામના આશીર્વાદ આપી અમો સનાતની કિન્નર સંપ્રદાય તરીકે ઓળખાવા પામ્યા છીએ. અમો સનાતની હિન્દુ સમાજને આશીર્વાદ આપી સમાજનું ભલું ઈચ્છનાર સંપ્રદાય છીએ. મા જગદંબાના આશીર્વાદથી અમો જે આશીર્વાદ ઉચ્ચારણ કરીએ છીએ તે મા જગદંબા સફળ કરે છે અને તેથી સનાતની હિન્દુ સમાજને અમારા આશીર્વાદ ફળે છે અને ધન, ધાન અને સંતાન સુખ પ્રાપ્ત કરી સુખી થાય છે. અમુક કિન્નર અનાદિકાળથી સમગ્ર સમાજ અને સમસ્ત વિશ્વ હિન્દુ સુખી થાય એવી કામના કરતા આવ્યા છીએ. અનાદિકાળથી અમારો કિન્નરોનો ઇતિહાસ રહ્યો છે અને હજી પણ સમગ્ર ભારત દેશમાં લાખો સનાતની કિન્નર સમાજના ભલા માટે લોકોના આશીર્વાદ આપી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાત રાજ્યમાં મિયા જમાલ દાદા સંપ્રદાય જે અમદાવાદથી ચાલે છે, જેનો ઇતિહાસ મુગલ કાળ દરમિયાનનો છે. મુગલ કાળ દરમિયાન મુગલો સાથે તેમના દાસ તરીકે આવેલા કિન્નરો જે મુગલોની સેવા ચાકરી કરતા હતા, તેમાંથી મિયા જમાલ દાદાને મુસ્લિમ કિન્નર અખાડો સ્થાપ્યો હતો, જે ખરેખર સનાતન કાળથી ચાલતા આવેલા કિન્નર નથી અને તેઓ ઘણા લાંબા સમયથી સનાતની કિન્નર સમાજને તોડવા અને પોતાના મુસ્લિમ કિન્નર વધારવા મુગલ મુગલોની જેમ જેહાદી કૃત્ય કરી હિન્દુ સનાતની કિન્નર અખાડાઓને ડરાવી ધમકાવી ધાક ધમકીઓ આપી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હિન્દુ કિન્નરો અને અખાડાઓને પોતાના કબજે કરી રહ્યા છે અને છેલ્લા ઘણા વર્ષોમાં તેઓએ નાના મોટા અખાડા અને કિન્નરોને પોતાના હસ્તક કરી લીધા છે. તેઓ અમો ચરોતર બૃહદ ખેડાના અખાડા અને અખાડાની સંપત્તિ હડપી લેવા અમારા ઉપર અત્યાચાર ગુજારી રહ્યા છે. મુસ્લિમ કિન્નર અખાડાના મુખ્ય લોકો અમોને ધાક ધમકી આપી, જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અને ખોટા કેસ પણ કરી અમોને દબાણપૂર્વક મુસ્લિમ કિન્નર અખાડામાં ભેળવી ધર્મ પરિવર્તન કરાવવા માગે છે, જેને લઈને પેટલાદ કિન્નર અખાડા દ્વારા આજે ધર્માંતરણ પર રોક લગાવવા માટે આણંદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
મારું નામ છે આરતી કુંવર મધુ કુંવર કિન્નર, પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદ ના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મોગલો વખતના, મોહમ્મદ બેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ ફડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવટ કરી દીધું છે.
હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે, તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે. હો હોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથા ભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા કર્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. અને એમની કેસ અમદાવાદમાં કોઈ એક પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ. એટલે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।